Rajkot T R P game zone અગ્નિકાંડના મુખ્ય આરોપી એવા તત્કાલીન ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયાનો કરોડોનો ખજાનો સામે આવ્યો છે. ગઈકાલે રાત્રે રાજકોટ એસીબીએ દોઢસો ફૂટ રિંગ રોડ પર આવેલી ટ્વીન સ્ટાર ઓફિસનું સીલ ખોલી સર્ચ ઓપરેશન હાથ ધર્યું, જેમાં પંદર કરોડથી વધુનું વીસ કિલો સોનું, બે કિલો ચાંદી અને પાંચ કરોડ રોકડ મળી આવી છે. એસીબી દ્વારા ઓફિસ ખાતેથી ત્રણ જેટલા બોક્સમાં રૂપિયા, એક મોટી તિજોરી, પ્રિન્ટર સહિત અનેક દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ એસીબીમાં સાગઠિયા વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગે ફરિયાદ નોંધાઈ ચૂકી છે, જેમાં તેની પાસે કાયદેસરની આવકના પ્રમાણમાં દસ કરોડ પંચાવન લાખ રૂપિયાથી વધુની સંપત્તિ વસાવેલી હોવાનું જણાવવામાં આવ્યું છે. આ તેની આવકના પ્રમાણમાં ચારસો દસ પોઈન્ટ સાડત્રીસ ટકાથી વધુ છે. ત્યારે હજુ પણ વધુ રોકડ અને સોનું મળી આવતા એસીબીએ ઊંડી તપાસ શરૂ કરી છે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.